નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના મુખ્ય સમાચાર જાણીશું તે પહેલા વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો વ્યાજના વિષય ચક્રમાંથી નાગરિકોને મુક્ત કરવા રાજ્ય સરકાર ખાસ ડ્રાઈવ ચલાવશે. રાજ્યભરમાં વ્યાજખોરો વિરુદ્ધ ચાલી રહેલી આ સ્પેશિયલ ડ્રાઈવમાં અત્યાર સુધીમાં એકસો ચોત્રીસ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં બસો છવ્વીસ આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે શરૂ કરેલી કાર્યવાહીથી અનેક નાગરિકોના જીવન બચ્યા છે અને અનેકની ફસાઈ ચૂકેલી જીવનભરની મૂડી પરત મળી છે. ત્યારબાદના સમાચાર જાણીએ તો જૂનાગઢમાં પુરવઠા વિભાગે દરોડા પાડી ગેરકાયદેસર અનાજનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. છેલ્લા ઘણા સમયથી સરકારી અનાજની ગેરકાયદેસર લેવેચ થતી હોવાની તંત્રને ફરિયાદ મળી હતી, જેને લઈ જૂનાગઢ તંત્ર દ્વારા બિલખા ખાતે ગેરકાયદેસર વેચતા અનાજના ગોડાઉન પર રેડ પાડવામાં આવી છે. જૂનાગઢ કલેક્ટર ટીમ દ્વારા બિલખામાંથી ગેરકાયદેસર વેચાતું છ લાખ ઓગણસાઠ હજાર સો અનાજ ટ્રક મળી કુલ બાર લાખ પચીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. બાદના સમાચારની જો વાત કરીએ તો એચડીએફસી બેંકના કરોડો ખાતાધારકોને ભારે ઝટકો લાગે તેવા સમાચાર સામે આવ્યા છે. એચડીએફસી બેંકના ફંડ આધારિત ઉધાર દર M C L R benchmark margining cost of fund આધારિત ધિરાણ દર નવ પોઈન્ટ પાંચ ટકા અને નવ પોઈન્ટ ચાલીસ ટકાની વચ્ચે છે. બેંકે એમસીએલઆરમાં ઝીરો પોઈન્ટ દસ ટકા સુધીનો વધારો કર્યો છે. એમસીએલઆર વધવા પર લોનનું વ્યાજ વધી જાય છે અને વર્તમાન ગ્રાહકની ઈએમઆઈ વધી જાય છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે અષાઢી બીજના દિવસે થયેલ વીજળી પરથી કેટલો વરસાદ પડશે તેની આગાહી કરી છે. તે મુજબ આકાશમાં વાદળો છે. અષાઢી બીજના દિવસે પૂર્વ દિશામાં વીજળી થઈ હતી, તેથી રાજ્યમાં ફરી વરસાદી માહોલ જોવા મળી શકે છે. આઠ, નવ અને દસ જુલાઈએ ઉત્તર અને મધ્ય ગુજરાતના ઘણા ભાગોમાં એક ઇંચ કે તેથી વધુ વરસાદ થઈ શકે છે. સત્તર જુલાઈ પછી રાજ્યમાં સારા વરસાદનું અનુમાન પણ તેમણે લગાવ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે લર્નિંગ લાયસન્સને લઈને મોટો નિર્ણય લીધો છે. અત્યાર સુધીમાં લર્નિંગ લાયસન્સ માટે પંદરમાંથી અગિયાર પ્રશ્નોના સાચા જવાબ આપવા પડતા હતા. હવે રાજ્ય સરકારે જારી કરેલા નવા પરિપત્ર મુજબ કુલ પંદરમાંથી નવ જ પ્રશ્નોના સાચા જવાબ આપવા પડશે. નવ સાચા જવાબ આપશો તો લર્નિંગ લાયસન્સ મળી જશે. રાજ્ય સરકારના નિર્ણયના પગલે વાહન વ્યવહારની કમિશનર કચેરીએ આ અંગેનો પરિપત્ર જાહેર કરી દીધો છે. આના પગલે રાજ્યની આરટીઓ સિસ્ટમમાં પણ મોટા પાયા પર ફેરફાર કરવામાં આવ્યો છે. લર્નિંગ લાયસન્સના નિયમોમાં આ ફેરફારને લીધે વાહન ચાલકો માટે લર્નિંગ લાયસન્સ મેળવવું વધુ સરળ થયું છે. લાયસન્સ લેવા માટેની પરીક્ષામાં રાહત આપવામાં આવી છે. તેના લીધે આગામી સમયમાં લર્નિંગ લાયસન્સ ધારકોની સંખ્યામાં વધારો થઈ શકે છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.